નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વડોદરાથી પાંચ મિત્રો સાળંગપુર દર્શન કરવા જઈ રહ્યા હતા, ત્યારે આણંદના તારાપુર બોગોદરા હાઈવે પર વરસડા પાસે શ્વાન આડું ઉતરતા તેને બચાવવા જતા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને કાર બેકાબુ થઈને રોડ સાઈડમાં ડિવાઈડર સાથે અથડાઈ હતી. જી હા મિત્રો, આ અકસ્માતમાં પાંચમાંથી બે મિત્રોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. પોલીસને અકસ્માતની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક ક્લિયર કરાવીને મૃતદેહને પીએમ અર્થે ખસેડાયા હતા. આ ઉપરાંત ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા હતા. જી હા મિત્રો, ચાર મિત્રો લઈને વડોદરાથી સાળંગપુર જવા માટે નીકળ્યા હતા અને રાત્રે દોઢ વાગ્યા આસપાસ તારાપુર વડામણા હાઈવે રોડ પર વરસડા ગામની સીમ જય અંબે હોટલ યુપી ઢાબા હોટલની પાસેથી તેઓ પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક શ્વાન આડું ઉતર્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. હાલમાં જ જુનાગઢમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં સાત લોકોએ જીવ ગુમાવ્યા હતા. ત્યાં જુનાગઢની ઘટનાને હજુ ચોવીસ કલાક પણ ન થયા અને આણંદના તારાપુર બોગોદરા સિલિંગકેશન હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ.